નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે પીએમ નરેન્દ્ર મોદી અને સ્વપ્ન, અચાનક લથડી તબિયત અને તાત્કાલિક કરાયા હોસ્પિટલમાં દાખલ. હવે રાષ્ટ્રપતિ પણ થયા દુઃખી. ગૃહ રાજ્યમંત્રી આવ્યા એક્શનમાં અને ગુજરાત સરકારનો મોટો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન થશે સાકાર અને થશે મોટું કાયાપલટ. અંબાજીમાં આગામી સમયમાં એક નવો રૂપ આપવામાં આવશે. 1200 કરોડના ખર્ચે અંબાજી શહેરની હવે કાયાપલટ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે વારાણસીમાં કોરિડોર બનાવી સાથે અનેક સુવિધાઓ કરીને વારાણસીની શકલ બદલી નાખી છે, તે જ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીધા માર્ગદર્શનથી અંબાજીનો વિકાસ કરવામાં આવશે. સૌપ્રથમ ફેઝમાં અંબાજી અને ગબ્બરને સાંકળતો શક્તિ કોરિડોર મોટો બનાવવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદી બાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય. સીએમએ વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ત્રણેય ઝોનને 144.32 કરોડ રૂપિયાની ફાળવણી કરવાની મંજૂરી આપી છે. આ યોજનામાં 70:20:10 મુજબ એટલે કે PPP ધોરણે ખાનગી સોસાયટીઓમાં સુવિધા વૃદ્ધિના લોકહિત કામો હાથ ધરવામાં આવે છે. અમદાવાદ મહાનગરપાલિકાના ઉત્તર પશ્ચિમ 3180, દક્ષિણ પશ્ચિમ 1617 અને પશ્ચિમ ઝોનમાં 2500 મળી એમ કુલ 7497 સોસાયટી દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ કામો માટે અરજીઓ મળેલી છે. હવે દેશના ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સામે કડક કાર્યવાહીની માંગ. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિત શાહ સામે વિશેષાધિકાર ભંગની કાર્યવાહી શરૂ કરવાની માંગ કરી છે. જયરામ રમેશે પત્રમાં લખ્યું કે 31મી જુલાઈએ રાજ્યસભામાં શાહે વાયનાડમાં ભૂસ્ખલન દુર્ઘટના પહેલા જ એલર્ટ જારી કરાયું હતું એવું જણાવ્યું હતું અને કહ્યું કે કેરળ સરકારે તેનો ઉપયોગ કર્યો નથી. મીડિયા અહેવાલને ટાંકીને જયરામ રમેશે કહ્યું કે શાહે રાજ્યસભાને ગેરમાર્ગે દોર્યા છે. આગળના ખૂબ જ દુઃખદ સમાચાર, કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 293 પર પહોંચી ગયો છે, જ્યારે 130 લોકો હોસ્પિટલમાં છે, જ્યારે 240થી વધુ લોકો આજે ત્રીજા દિવસે પણ હજુ લાપતા છે. હવામાન વિભાગે આજે ફરી વાયનાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, સાથે કેટલીક જગ્યાએ ભૂસ્ખલનનો પણ ભય વ્યક્ત કર્યો છે. આ તરફ સેનાએ કહ્યું કે બચાવ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, હવે માત્ર મૃતદેહો શોધવાનું કામ શરૂ છે. એટલું જ નહીં મિત્રો, વાયનાડ દુર્ઘટના પર રાષ્ટ્રપતિ પણ થયા દુઃખી. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 293 લોકોના મોત થયા છે, અનેક લોકો હજુ લાપતા છે. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ જોન બાઇડન આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે અને તેમણે કહ્યું કે જીલ અને હું ભારતના કેરળમાં વિનાશક ભૂસ્ખલનથી પ્રભાવિત તમામ લોકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરીએ છીએ. અમારી પ્રાર્થના આ દુઃખદ ઘટનાના પીડિતો સાથે જ છે. આ મુશ્કેલ સમયમાં અમે ભારતની સાથે જ છીએ.
હવે ગુજરાતમાં રાતોરાત લેવાયો બદલી અંગેનો મોટો નિર્ણય. પીઆઈ અને પીએસઆઈની બદલી અંગે ગૃહ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય પ્રમાણે હવે 5 વર્ષ સુધી એક જ ઝોનના જિલ્લાઓમાં નોકરી કરનાર પીએસઆઈ અને પીઆઈની તે ઝોનના જિલ્લાઓમાં કે નજીકના જિલ્લાઓમાં બદલી કરી શકાશે નહીં. આ ઉપરાંત 5 વર્ષના સમયગાળાની ગણતરી કરવા માટે એકમો ઉપરાંત બ્રાન્ચોની નિમણૂક પણ ધ્યાને લેવા માટે સ્પષ્ટપણે નિર્દેશ કરવામાં આવ્યો છે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવ્યા એક્શનમાં. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક માહિતી જણાવી છે, જે અનુસાર ગુજરાતની તમામ મહિલાઓની સુરક્ષા એ રાજ્ય સરકારની પ્રથમ પ્રાથમિકતા રહી છે. ગીર સોમનાથના જંગતાવડી ખાતે ગોસ્વામી સમાજની બાળકી પર થયેલા દુષ્કર્મ કેસમાં માત્ર 25 દિવસમાં તપાસ પૂર્ણ કરીને કોર્ટે ફાંસીની સજા આપી છે. રાજ્યમાં છેલ્લા 32 દિવસમાં પોસ્કોના 32 જેટલા કેસોમાં નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે. આગળના ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. અચાનક લથડી તબિયત અને તમામ કાર્યક્રમો રદ. બોલિવૂડના લોકપ્રિય ગાયક અરિજીત સિંહની અચાનક તબિયત લથડી છે. 11 ઓગસ્ટથી બ્રિટનમાં તેના લાઈવ કોન્સર્ટ યોજાવાના હતા, જે તેમણે રદ કરી દીધા છે. અરિજીતે કોન્સર્ટ કેન્સલ કરવા બદલ ચાહકોની માફી માંગી છે અને તેને દુઃખ પણ વ્યક્ત કર્યું છે. તેણે ચાહકોને કહ્યું કે તેની તબિયત અચાનક બગડી છે અને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલી રહી છે. જો કે તેને શું થયું તે વાતનો હજુ પણ ખુલાસો થયો નથી. જે પણ ખુલાસો થશે અમે અમારી ચેનલ દ્વારા તમને જણાવતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.